Friends, welcome to Meaning in Gujarati channel. ICDC. આઈસીડીસીમાં આઈનો earth intelligence, સીનો earth community, ડીનો earth ડેપ્યુટીઝ અને બીજી વખત સીનો અર્થ કમિટી થાય છે. આમ આઈસીડીસીનું full form Intelligence Community Deputies Committee થાય છે. ICDC. આઈસીડીસીમાં આઈનો અર્થ ઇન્ટેલિજન્સ, સીનો અર્થ કમ્યુનિટી, ડીનો અર્થ ડેપ્યુટીઝ અને બીજી વખત સીનો અર્થ કમિટી થાય છે. આમ આઈસીડીસીનું full form Intelligence Community Deputies Committee થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.